કાલોલ કોલેજના એનએસએસ વિભાગ દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત વન ડે કેમ્પ યોજાયો હતો, જેના માટે મોટી શામળદેવી પ્રાથમિક શાળા પસંદ કરવામાં આવી હતી. જ્યાં સૌપ્રથમ N S S programme officer doctor Haresh Suthar સરે આયોજન અંગેની સમજૂતી આપી હતી. ત્યારબાદ પૂર્વ એનએસએસ સ્વયંસેવક અરુણસિંહ તથા પૂર્વ લીડર ધવલકુમારે સ્વચ્છતા અંતર્ગત માહિતી આપી હતી. ત્યારબાદ એનએસએસના સ્વયંસેવકો તથા પ્રાથમિક શાળાના બાળકોએ સાથે પ્રાર્થના કરી હતી. શિક્ષણ કાર્ય અંતર્ગત એનએસએસના સ્વયંસેવકોએ પ્રાથમિક શાળાના બાળકોને સ્વચ્છતા વિશેનું શિક્ષણ આપ્યું હતું તથા સ્વચ્છતા અંગેની અમુક રમતો પણ રમાડી હતી. સ્વચ્છતા અને આરોગ્ય અંતર્ગત પ્રેક્ટિકલ સત્યની માહિતી ડૉક્ટર સંજય જોશીએ તમામ એનએસએસના સ્વયંસેવકોને આપી હતી.
આરામ બરાબર બેસી ગયો છે સરસ રીતે. પછી જે આને કીધું ઉપાડી ઉપાડવાની સિસ્ટમ છે, આર્મી સિસ્ટમ ખબર છે? આર્મીમાં પેલા એને લઈ જાય છે. આ અહીંયાથી હાથ કરો, આરામથી ઉચકી. તમારાથી તમારાથી તમારું વજન સાઠ કિલો હોય તો તમે નેવું કિલો વજન સુધી ઉચકી શકો છો આરામથી. એની આ સાઈડ બેસી જવાનું છે. આ નહીં, આને તો ખાલી અહીંયાથી ખાલી અહીંયા આ હાથ દબાયો, આના ઉપર હાથ મૂક્યો, બરાબર. આ આ કૃત્રિમ શ્વાસોશ્વાસ પણ થઈ શકે, આનાથી થઈ શકે. તમારા ફેફસા દબાય એટલે તમારો શ્વાસ ચાલુ થઈ જાય. બીજું કૃત્રિમ શ્વાસ કઈ રીતે આપી શકાય? મોઢાથી.
એનએસએસના સ્વયંસેવકો દ્વારા ગામમાં સ્વચ્છતા જનજાગૃતિની રેલી કાઢવામાં આવી હતી.
જ્યાં જ્યાં સ્વચ્છતા, ત્યાં જ્યાં ગંદવાડ, જ્યાં જ્યાં ગંદવાડ ત્યાં ત્યાં.
પાણીનો બગાડ. જ્યાં ત્યાં કચરો, જ્યાં ત્યાં કચરો, પ્લાસ્ટિકનો ઉપયોગ.
જ્યાં જ્યાં સ્વચ્છતા, જ્યાં જ્યાં ગંદવાડ, જ્યાં જ્યાં ગંદવાડ. પાણીનો બગાડ, પાણીનો બગાડ, પ્લાસ્ટિકનો ઉપયોગ, પ્લાસ્ટિકનો ઉપયોગ. જ્યાં જ્યાં સ્વચ્છતા, જ્યાં જ્યાં સ્વચ્છતા. એક ધક્કા ઓર દો, એક ધક્કા ઓર દો.
એનએસએસના સ્વયંસેવકોએ ત્યાં બાળકોને રમતો પણ રમાડી હતી. રમતો રમાડ્યા બાદ બાળકોને ભોજન કરાવ્યું હતું.
અહીંયાથી વિસલ જ્યારે વાગે ત્યારે આ લાઈનની બહાર ઊભા રહેવાનું છે.
ત્યારબાદ ડૉક્ટર જેબી પરમાર સરે સ્વચ્છતા અંગેની વિવિધ રમતો રમાડી હતી, જેમાં બાળકો પણ ખૂબ જ ઉત્સાહથી જોડાયા હતા.
દોડની સ્થિતિમાં તૈયાર રહેવાનું છે. દોડતા દોડતા જવાનું છે અને પેલો બધો સામાન તમને જે બેગ આપી છે ને એ કોથળીમાં ભર લેવાનો છે.
રમતોમાં એનએસએસના સ્વયંસેવકો પહેલાં પ્રેક્ટિકલ સાથે રમતો શીખડાવી હતી, ત્યારબાદ બાળકો તેમાં ખૂબ જ ઉત્સાહથી જોડાયા હતા.
જલ્દી, ફટાફટ, મ્યુઝિક, જલ્દી જલ્દી જલ્દી, ચાલો ચાલો, જલ્દી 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 જલ્દી, ફટાફટ, બહુ લગાડી, બહુ લગાડી, જલ્દી. Very good, very good. સર્જન, સર્જન, જલ્દી. ચલો, એક ટીમના ચાર ખેલાડી ગયા છે, બીજી ટીમના પણ ચાર જ ખેલાડી ગયા છે. બંને ટીમો સમાંતર ચાલી રહી છે. ચલો, વાંકા વાળો બેન, તમારી શક્તિ હોય તો વાંકા વાળો.
ભાગતા જાઓ, ભાગતા જાઓ. કપાળે અંદર કરો. પાંચ રાઉન્ડ કરો. હા, પાંચ રાઉન્ડ કરો. દંડ સીધો રાખો, દંડ સીધો રાખો. Yes yes yes. આની આ ગેમની મજા એ છે કે જે દિશામાં જવાનું છે દિશામાં નહીં દોડે. ચલો ભાગો, જલ્દી ભાગો, જલ્દી ભાગો, દોડતા જાઓ, દોડતા જાઓ, તો પાછળ જોડાઈ ગયા.
ગુજરાતી વિભાગના ડૉક્ટર અર્જુન ગઢવી સાહેબ, સુમિત્રાબેન, ધ્રુવાબેન, આ કોલેજના આચાર્ય સાહેબ.
અંતે સમાપનમાં પ્રોફેસર આઈપી મેકવાન સર, આચાર્ય, સ્ટાફ તથા સ્વયંસેવકોએ બાળકોને ઇનામ વિતરણ કર્યું હતું.
મેકવાન સાહેબને વિનંતી કરીશ કે તેમને આ ડબ્બામાં શું કરવાનું હવે? નાસ્તો, હા ને?
અમે પણ અહીંયા રમતોત્સવમાં રમત રમાડીએ છીએ, પણ આ અમને નવી ગેમ જોવા મળી, એટલે હવેથી અમારે જ્યારે રમતોત્સવનો કાર્યક્રમ યોજીશું તો આ બે ગેમ અવશ્ય અમે લઈશું.
જે ગામ પસંદ કર્યું એમાં પાંત્રીસ બાળકો હતા. અમારી ટીમ વધારે લાગે, એ બાળકો દેખાય જ નહીં એવી પરિસ્થિતિ. એટલે અમે.
કોલેજમાં જાત જાતની પ્રવૃત્તિ કોન્સ્ટન્ટ ચાલતી હોય છે. આજે જ સવારે હું હસાવતો હતો કે અમારા મયંકભાઈ થાકતા નથી. એ સવારે રોજ એક કંઈક લઈને આવે કે આજે આમ કરવાનું છે, આમ કરવાનું છે, ને પછી એ દસ ફોન કોકને કરે અને કોઈની જોડે કોલોબોરેશન કરે. મારાથી ના થાય, હું થાકી જાઉં અથવા કંટાળી જાઉં, પણ એ એમને જ આભારી છે. પછી એમને પાછા એમને હનુમાન મળી ગયા છે હરેશભાઈ, એ એમની જોડે જોડે. એટલે અમારે તો બધે જ એમ બધા કહે કે એમ એમ ગાંધીમાં બહુ સારા પ્રોગ્રામ થાય છે, પણ આ લોકોના કારણે જ, અમે કંઈ નથી કરતા. અને વિદ્યાર્થીઓ જે એમને સપોર્ટ કરે છે, મેં જોયું કે આ રીતે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન હોય કે પછી કામ હોય, બધામાં જે રીતનું ઇન્વોલ્વમેન્ટ છે, આવું જ રાખજો.
રાષ્ટ્રગાન શરૂ કરેંગે, શરૂ કર. જય.
એનએસએસના સર્વ સ્વયંસેવકોએ પોતાના સ્વહસ્તે બાળકોને બે બે નોટબુક, પેન્સિલ, રબર, સંચારની કીટ વગેરે આપ્યું હતું. સ્વચ્છતા અંગેની ચિત્રકલાની સ્પર્ધામાં જે પણ ભાગીદારોએ ભાગ લીધા હતા તે બધા જ ને ડ્રોઈંગ બુક, કલર સ્વયંસેવકોના સ્વહસ્તે આપવામાં આવ્યું હતું. અંતમાં પ્રાથમિક શાળાના બાળકોએ બધા જ સ્વયંસેવકોને ખૂબ જ ભાવપૂર્વક વિદાય આપી હતી.